છોટાઉદેપુર જિલ્લાના સુખી ડેમના રૂટ લેવલને જાળવવા માટે ગેટ નંબર પાંચને ત્રીસ ઇંચ જેટલો ખોલી એક હજાર ક્યુસેક પાણીનો જથ્થો છોડવામાં આવ્યો. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LOK DARPAN ન્યૂઝ નેટવર્ક, ગુજરાતનો પોતાનો અવાજ. છોટાઉદેપુર જિલ્લામાં સર્વત્ર મેઘમહેર ખૂબ સારી રીતે થતાં જિલ્લાની સૌથી મોટી સિંચાઈ યોજના સુખી જળાશય યોજનામાં પાણીની આવક એકસો સિત્યાસી એમએમ વરસાદ થતાં વધવા પામી છે. ત્યારે હાલ સુખી ડેમનું પાણીનું લેવલ એકસો છેતાલીસ મીટરની સપાટી દર્શાવી રહ્યું છે. ડેમમાં પાણીની સારી આવક થતાં ડેમના રૂટ લેવલને જાળવી રાખવા માટે ગેટ નંબર પાંચને ત્રીસ સેન્ટીમીટર જેટલો ઊંચો ખોલી અને પાણીનો એક હજાર ક્યુસેક જેટલો જથ્થો હાલ ભારજ નદીમાં છોડવામાં આવી રહ્યો છે અને નીચાણવાળા વિસ્તારના લોકોને નદીમાં ન જવા માટે અને કિનારાથી દૂર રહેવા માટે અત્રે તંત્ર દ્વારા સૂચનાઓ આપવામાં આવી છે. ડેમના કમાન્ડ વિસ્તારમાં એકસો સિત્યાસી મીમી જેટલો સરસ મજાનો વરસાદ વધતા વરસતા આ પાણીની આવક સુખી ડેમના વિસ્તારમાં થતાં તેનું રૂટ લેવલ એકસો સુડતાલીસ પોઈન્ટ બ્યાસી મીટર જાળવી રાખવા માટે એકસો છેતાલીસ મીટર જેટલી સપાટી થતાં આ પાણી છોડવાનો નિર્ણય તંત્ર દ્વારા લેવામાં આવ્યો હતો. Bureau report Sanjay Sihrana, Lok Darpan news network, ગુજરાતનો પોતાનો અવાજ.